બોટાદના ગઢડાના પૂર્વ નગરપતિના નિવાસસ્થાને ભાવનગર બોટાદના લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાએ શુભેચ્છા મુલાકાત કરી હતી. ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોર વેલાની, નગરપાલિકા પૂર્વ પ્રમુખ, બોટાદ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ, યુવા ઉપાધ્યક્ષ, જિલ્લા કોંગ્રેસ અગ્રણી, શહેર કોંગ્રેસ મહામંત્રી, જોકે નગરપાલિકા પૂર્વ સભ્ય, આ પક્ષના પ્રદેશ નેતા, આપના આગેવાનો હાજર રહ્યા હતા. આવનાર લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ કરી અને ઉમેશભાઈને જંગી બહુમતીથી જીતવા માટે આગેવાનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આવતીકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા, જે લોકસભાના ભાવનગર સીટના ઉમેદવાર છે, તેઓએ આવતીકાલે સાંજે આમ આદમી પાર્ટીના મુખ્ય હોદ્દેદારો સાથે રહીને કોંગ્રેસના જે મુખ્ય આગેવાનો છે તેમની શુભેચ્છા મુલાકાત લીધી અને આગામી ઇલેક્શન સંબંધી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી. આ ઇલેક્શનમાં આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ગઠબંધનથી લોકસભાની સીટ ભાવનગરની લડી રહ્યા છે, ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે સારામાં સારો પ્રજાજનોનો પ્રતિસાદ રહેશે.
ઉમેશભાઈ મકવાણા જે આપના ધારાસભ્ય છે તે કાલ શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા અને જે આમ આદમી પાર્ટી છે એને ગુજરાતની અંદર બે ટિકિટો આપવામાં આવી છે, ભાવનગર અને ભરૂચ, અને કોંગ્રેસને 24 સીટ ઉપર ચૂંટણી લડવાની છે. ત્યારે આપ અને કોંગ્રેસ બંને સાથે મળીને ગુજરાતની અંદર ને આખા ઇન્ડિયા લેવલે ગઠબંધન થયું હોય ત્યારે એને અમારી શુભેચ્છા મુલાકાત લીધી હતી અને આગળની રણનીતિ શું કરવાની છે તેના માટે અમે ઉમેશભાઈ સાથે કોંગ્રેસના મિત્રો મળી અને અમે આગળની ચર્ચાઓ બધી કરી.